વિડીયોની અંદર તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, આ રોટાવેટર વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી મળી જશે રોટાવેટરની. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, લેન્સર કંપનીનું, એકદમ સારી કંપનીનું આ રોટાવેટર છે જે વેચવાનું છે. રોટાવેટરના મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલનું આ રોટાવેટર છે. ઓરિજિનલ કન્ડિશનમાં રોટાવેટર છે, કંપની કલરમાં, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ઓરિજિનલ કલર છે. બ્લેડ પણ અત્યારે એકદમ સારા કન્ડિશનમાં, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. અત્યારે કોઈ પણ પ્રકારનો રોટાવેટર અંદર ફોલ્ટ નથી. બાકી તમે આ રોટાવેટર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા રોટાવેટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર રૂબરૂ જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે રોટાવેટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. આ રોટાવેટર સાડા પાંચ ફૂટનું રોટાવેટર છે, બે હજાર સત્તરનું મોડલ અને લેન્સર કંપની છે, એકદમ સારી કંપની અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વધારે માહિતી માટે રોટાવેટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. હવે આ રોટાવેટરની કિંમત કિંમતની વાત કરું તો માત્ર પચાસ હજાર રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ રોટાવેટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો રાજુલા અને પાટી ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. છોતેર બે ઓગણીસ વાળા નંબર પર ફોન કરી આ રોટાવેટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.